મનીષાબેન હર્ષદ પરમારે ફોર્મ ભર્યું હતું એમાં સુરેશભાઈ રાવળને ખોટી સહી કરાવી ટેકેદારમાં ખોટી સહી કરાવીને ફોર્મ ભર્યું અમે હતા ત્યાં સુધી ફોર્મ ભર્યું જ નહોતું અને અમે ચકાસણી કરી તો ખોટી સહી હતી અમે રાજુ એમને પેલા સુરેશ રાવળને અમે બોલાયા અને પૂછ્યું કે તમે સહી કરવા કર્યું હતી ફોર્મમાં તો કે ના અમે સહી કરી નહીં તો અમે ત્યાં આગળ પૂછ્યું કે તમે કેવી રીતના આ ફોર્મ ભર્યું મનીષા બેન મનીષા બેન ના હસબન્ડ ને પૂછો કે સુરેશભાઈ તો ના કે કે અમે સહી કરી નહીં તો પછી આ સહી આવી કઈ થી તો એ એમના હસબન્ડ ને એવું કહ્યું કે મન તો કસી ખબર જ નહીં કે આ સહી કોને કરી અને એમને મત મતદાન યાદી નામ જોય અને એમને નામ લખી દીધું અને સહી જાતે કરી દીધી એ એવું કે છે મનીષાબેન ના ઘરવાળા એવું કે મને તો ખબર નહી તો પછી રાજુ માસ્ટરે ફોર્મ ભરાયું એમને જબરજસ્તી અને એમને ફોર્મ ભરીને ખોટી સહી કરી તો અમને ખબર પડી અમારા જે આગળ કાર્યવાહી થાય મારી જોડે તો આવું થયું ગદારી પણ બીજા લોકો જોડે આવું ના કર્યું